આ કોઈ ગયું બધું એક ગતિ મટી ગયું બધું.
તો મિત્રો, હવે બીજો વ્લોગ ચાલુ થયો છે.
એટલે પચાસ સાઠ હજારની દવા ખાધી કે અને પેટની દવા બતાવી કે ઘટાડાના દવા હોય ને ઇલાજ તો બે ત્રણ દવા કહે કકી કકી લઈ જઈ એમ કે મટી ગઈ કાલ મેલી હે
જો બીજી બી આવી ગઈ.
આ ગધેડા ફાર્મ બનાવ્યું છે, આ ઓફિસ છે. તો મારા ભાઈએ એમને સાચવવા માટે પગાર આપ્યો છે. તો મિત્રો જોઈ શકો છો. ભાઈ, દૂધ કેટલા લીટરનું જાય, કેટલા પૈસા થાય એના?
આઠ લાખ પેલા સાત હજાર
તો
સાત હજાર.
સાત હજાર
વિચારો મિત્રો, આ ગધેડા ફાર્મ ગધેડીનું દૂધનો ભાવ છે સાત હજાર રૂપિયા.
પાવડરમાં જાય, પાવડરમાં.
આ એમનું પાલન થઈ રહ્યું છે. નસલ સારી છે ગધેડાની, જો જોઈ શકો છો.
આ તો લેબોરેટરી થાય દૂધની લગી અને પછી એનો પાવડર બનાવ, એ તો સાત હજાર ત્યાં પણ વધી જાય પાવડર બનાવે એટલે એમનો એક ગધાડો સિત્તેર હજારમાં લાયા.
હમ
ઓહો,
આ નસલ આખી અલગ ગધેડાની.
કહું સિત્તેર હજાર
વિચાર કરો, સિત્તેર હજારનું એક ગધેડું.
ત્યાં એમને શું ના જાણું. પેલા આ બધા ઘરના કાઢ્યા એ બધું તારે
એમને કોઈ ના
કેટલા છે ટોટલ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કમાયા ત્યાં કમાયા.
જો પેલી નાની એક વાઈ છે ગધાડી, આ એનું નાનું નાનું બચ્ચું, સરસ મજાનું.
કાલ વિવાની કાલે બી આવી ગઈ.
એ હા હા, કેવી મસ્તી કરે છે જો,
ડિસ્કો કરી રહ્યો.
ડાન્સ કરે.
પણ એ કેટલું દૂધ આવે?
થોડું થોડું જ આવે, થોડું થોડું જ આવે, બહુ ના આવે.
પાંચસો આવે, પાંચસો આવે, પાંચસો ના આવે કે એક ઘર તો હાથ સાત લીટર દૂધ ક્યાં ખાય? પેલું લીટર દૂધ ક્યાં લીટર ના સાત હજાર લે.
હા,
લીટરના સાત હજાર રૂપિયા, વિચાર કરો.
ચલો.
આપણે બનાવી દઈશું ગધાડા ફાર્મ.
હા, ક્યાં બનાવશો?
<laughs>
બાપા આટલામાં ખર્ચો કેટલો કરી મેં આ બધું લાવે.
હા, ખર્ચો તો થાય જ ને, પણ ઇન્કમ સારી રહે એમ.
પેલા પૈસા કાઢ્યા ગધાડો બધા તમે કમાઈશ ત્યાં કમાઈ
ગધાડો એક જ છે, એક, બે, ત્રણ, ચાર ગધાડી છે, ત્રણ
એક ગધાડો
મેન લીડર.
નોકરી બનાવી દીધી અમે
તો મિત્રો તમે જોઈ શકો છો આ ગધાડા ફાર્મ, સરસ મજાની ગધેડીના દૂધમાં એટલી ઇન્કમ છે, પણ મહેનત પણ છે હો, સામે ઇન્વેસ્ટ પણ છે. તો ગધેડા ફાર્મ બનાવ્યું છે, એનું દૂધ બહુ મોંઘું જાય છે, સાત હજાર રૂપિયા લીટર છે કંઈક મારા ભાઈ કહે છે, મને નથી ખ્યાલ એટલો બધો.
રાતે આવે લાઈટ ચાલુ.
આ વ્લોગ બનાવશું, જોજો, નિહાળજો.
અને અરે ભૂખતા તો મરતા, અરે ભૂખતોય નહીં.
જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
દેખો ભોકું ભોકું.
એ તો અમુક ટાઈમ બોલો, અમુક બોલો, અમુક.
આ ગધેડા નસલ અલગ છે.
કહું ખરી લેડો લઈ ગયા અહીં આવી વહેવાળા
વસઈવાળા.
વહેના લેડો ગહવા આ હાથને બાત કહી હતા ને કે કે તેટલી અમદાવાદના બમદાવાદને તે કોકની દવા બતાડી કે ગધાડાનો લેડો હોય ને તે કે તે ગધા તો એમાં કાકી કે મારે લાયો તેરે ભાઈ આવીને પટેલી લઈ ગયો ગઈ તે મટી ગઈ.
હમ હમ
અને કાલ આવે ને તે કે ગધાડી વિવાય એટલે મને કહેજો, એટલે હું ગાડી લઈને આવીને પેલી મેલી એટલે કે હોશે મૂકીને આમ ચોરી એટલે જિંદગીની જતી રહે કે કદી થાય નહીં.
એનું વિચાર કરો હવે ગધેડાના મેલીમાં એના આકારમાં કેટલી તાકાત છે.
અને પેશાબ પેશાબ પીવે કેન્સર બેન્સર
જેને ખબર છે એને ખબર છે, દવાનો યુઝ કરે છે બધા.
મસ્ત લેબડા હતા તો.
કાપી ના નાખ્યા બધા તેમ
પેલા બે કાપી નાખે ને પેલી બાજુ.
એ હવે ક્યાં થઈ
પેલો કેટલો મસ્ત મસ્ત હતો મોટો.
હવે તો કઈ ગઈ હવે તો એવું કશું ડખા ના થાય. આ ગોમના બોલાવીએ ગોમના ફળીઓ આલે ભાઈ ભાઈ હમતી કરે ને.
એ બધું ખોટું. એના કરતાં ભાઈ ભાઈ જાતે હંપીને કરી લો એટલું સારું.
હમ જે એટલું મને આલજે જો કાઢીને તો શું થશે મન બે મન બે મન બાજુ બાજુ ચાલ બે બે મિનિટ બે ના મોકલા અડધી લાઈન ના
તો જોયું મિત્રો તમે, મેં તમને ગધેડા ફાર્મ બતાવ્યું. સરસ મજાનું ગધેડા ફાર્મ.
આજે
ગધેડાનો ઉછેર થાય છે, એનું દૂધ સરસ મજાનું, એના દૂધનો ભાવ મળે છે.
આજે બાજરી ગાય આટલા વાટી કાઢ
એનો ઉછેર કરી રહ્યા છે ફાર્મ બનાવીને.
ઘાસ બાજરી
સારી ઇન્કમ મળી રહે છે દૂધમાંથી.
ઘાસ બાજરી ઘાસ બાજરી. આ એ સારું એક વાળી
એના કરતા
બર્તન મેલા આ તો મેં કહી જાય હો એ જારી પણ મેં જારી કાઢ નાખેલી એટલે ઘાસ બાજરી
બચ્ચાને ફાયદા હોય.
ઘાસ બાજરી ઢોર માટે,
લઈ જા. હા એ હે ને કહું ચોમાસું લાવી દો એક ગાય
આને કહેવાય ઘાસ બાજરી. આ ખાલી ભેંસ માટે વાયેલી છે
લઈ જવાનું તમારે.
ગાય એમાં ચાર ખેતરમાં
અને પેલી છે ખાવા માટેની બાજરી.
હા,
બાર ક્યારે ચોમાસું શિયાળો ચોમાસું ઉનાળો
બધું થાય. હા, ઘરનું દૂધ તો ખરું.
ઉનાળો શિયાળો ચોમાસું તો જવું જ ના પડે બાઈક કરો.
હવે ભેંસો લાવી દેવાની બે
એક ના એક ગાય રાખવી છે ને એક ભેંસ.
બે ગાય એક ભેંસ. ગાયનું દૂધ ખાવાનું હો ભાઈ,
હા ખવાય
આવું
અને ભેંસનું દૂધ બનાવે.
તો અંદર જો આ બગડી જાય તો એ વધારે ના ખાઈએ.
ચાંદર જો
ધાણા હે ને
કોથમીર
કોથમીર.
ધનિયા કોથમીર, એ ધનિયા
લસણ આમ આ બધું નાખી દે ફૂલ.
હમ
આ તો આપણે બે ત્રણ નાખી દઈએ ને આપણી ખેતી શાકભાજીનું અમે ભાગ મળે નહીં
ફ્લાવર ફ્લાવર. મિત્રો, આ એક જાતની કાકડી જેવું જ આવે છે આનું શાકભાજી.
બાપા. બનાવી અમૃતલાલે તોડીને બધી બનાવી, મસ્ત થાય શાક.
હમ કાકડી જ છે એક જાતની.
આપણે કોઈ આ ખાધું નહીં, આપણે ના ખાવાનું.
શાક તો હાલ લાગી થોડું બનાવવાનું જોર જવું.
જો સરસ મજાનું ફૂલ
ખાલી ખાઈને ખોટું તોડવાનું.
જો હવે ખાડા કરાવી દીધા, પાણી લગાવ્યા
ચાલો. હમ
લઈ લેવાની, થોડી બનાવવાનું શાક. આનું સેલેડ એ હાલ લાગે, કચુંબર બનાવો ને તમે.
કેચું બચું નાખો.
ના હા, નહીં લેવું ને તો ખાઈને એ ખાય શાક કરીને આપણે ક્યાં ખાઈએ?
અમે કદી નહીં ખાધી બાપા જિંદગીની. બસ દુકાનથી કાકા વેચવા લાવતો સકરિયાના વેલા.
જો સકરિયાનો વેલો
અરે
જો સક્કરિયાના વેલા મિત્રો, આ સક્કરિયા
એ આ બધા ડાકરા નહીં કઈ.
સક્કરિયા છે.
તો તો એમાં થાય મૂળિયામાં.
સક્કરિયા તો મય થાય ને, સક્કરિયા
આ મૂળા ખેંચી લીધા લોકોએ,
આ બાજુ મફળી છે,
આ મગફળી નાખી છે.
એમાં ફરી.
એવું થઈ નહીં
જોવા તો મળે નહીં, નાખી ખાલી પથ્થર એના
હમ ના ના થશે થશે.
થાય તો પછી આ તો ખાલી નમૂનો કર્યો ફરી જોવાનું.
હમ એ તો થાય જ ભાઈ,
હે
થાય. આ તમારે રેતું છે ને એટલે થાય ભાઈ.
થાય ધીરે ધીરે. એવું કશે
કહું
આ બાજુ ચોક નાખી
એ જો આ તમારે રેતું હોય ને એટલે
થવાની વાર ન તાર બાપાને કે જવા
આ રેતું છે ને એટલે થાય.
ફુવામાં પાણી વારે અંદર.
એમને બે જણને ભાગ ન અડધામાં મારે પાણી મારે નહીં આવતું સારું આવે
હમ બોર તો આપણો જ નહીં, બોર તો આપણો ને.
ચલો હું મોડું જોઉં તા.
એ ચોખ્ખું જ આવે નહીં.
જોઈ લો ચોખ્ખું દેશી પાણીની મજા.
પાણી તારે અમારે કેટલું ખૂટતું હતી બાપા મારે એમને તો ઓછું, અમારે અમારે તો પાણી વધારે જતું લુગડો ધોવા જતા હતા.
હમ પાણીને પણ પહેલાં કેટલી તવાઈ થતી હતી ને ભાઈ?
સમજો ચાલુ કરીને ભર લે બધાના ઘેર પર.
કેવી ચાર ચાર પાંચ પાંચ દાડે પાણી આવતું હતું નહીં?
તો આવત છે જોઈએ તો આ તો આવતું હતું મમ્મી તો,
એ નહીં પહેલાં અમુક ટાઈમ પણ આ તો
હું તો હાથ પગ મોડું જોવું
પણ અમે તો રોધીએ છે. આ પાણી
મસ્ત મજા.
એ તો શું પાણી તો પાણી ક્યાંય ને
કહું.
મીઠું નહીં પીવો છો તે.
સારું જ છે ને મિત્રો. અહીંયા પાણીની તકલીફ તો છે જ હો. આ તો શું ઘરનો બોર બનાવેલો છે અમારા ફુવા એમણે, એટલે વાંધો નહીં.